ચાલતી ક્રેટા કાર અચાનક સળગી ઉઠી. આમોદ તાલુકાના તણછા ગામ નજીક ગઈકાલે રાત્રે એક ક્રેટા કાર અચાનક સળગી ઉઠી હતી. સદનસીબે કારમાં સવાર લોકો સમયસર બહાર નીકળી જતા કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાએ આમોદ નગરપાલિકાના બંધ પડેલા ફાયર બ્રિગેડની પોલ ખોલી નાખી છે, જેના કારણે આગ ઓલવવા માટે પાડોશી તાલુકા જંબુસરથી ફાયર ફાઇટર બોલાવવાની ફરજ પડી હતી. મળતી વિગતો અનુસાર રાત્રિ દરમિયાન કાર પસાર થઈ રહી હતી ત્યારે અચાનક એન્જિનમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા. કાર ચાલકે સમય સૂચકતા વાપરીને તુરંત જ કાર ઊભી રાખી દીધી હતી. જો કે થોડી જ મિનિટોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને જોત જોતામાં આખી કારને લપેટમાં લીધી હતી. સ્થાનિકોએ તાત્કાલિક મદદ માટે આમોદ ફાયર બ્રિગેડને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે બંધ હોવાનું અને કોઈ સુવિધા ઉપલબ્ધ ન હોવાનું જાણવા મળ્યું હતું. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આમોદના નાગરિકોને કટોકટીમાં પાડોશી તાલુકા જંબુસર પર નિર્ભર રહેવું પડ્યું હતું. જંબુસર નગરપાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું હતું અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી, પરંતુ ત્યાં સુધીમાં કારનો મોટાભાગનો હિસ્સો બળીને ખાખ થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી તુરંત જ સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે કારમાં સવાર લોકોની ખબર પૂછી અને તેમને સાંત્વના આપી મદદની ખાતરી આપી હતી. આ બનાવ બાદ આમોદના બંધ પડેલા ફાયર બ્રિગેડની સ્થિતિ અંગે અનેક સવાલો ઊભા થયા છે. આ ઘટનાએ તંત્રની બેદરકારી અને નાગરિકોની સુરક્ષા પ્રત્યેની ઉદાસીનતાને ઉજાગર કરી છે. લાંબા સમયથી બંધ પડેલા ફાયર બ્રિગેડને ફરીથી કાર્યરત કરવા માટે તંત્ર દ્વારા તાત્કાલિક અને નક્કર પગલાં ભરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.